નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ ઉપાયથી તમારી જિંદગી જ બદલી નાખશે. પૈસા ચુંબકની જેમ આવશે. તમારે ફક્ત આટલું જ કરવાનું છે. તમે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અથવા તમે તમારી નોકરીમાં પ્રગતિ કરી શકતા નથી અને તમારી પાસે પૈસાની અછત છે, તો તમે તેમાંથી છુટકારો મેળવવા અને પ્રગતિ મેળવવા માટે કેટલાય પગલાં લઈ શકો છો. આ ઉપાય કરવાથી તમારા જીવનની બધી જ સમસ્યાનો અંત આવશે, સાથે સાથે સફળતા પણ મળશે. મિત્રો, આજે અમે તમને કેટલાય એવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. તો ચાલો ઉપાયો વિશે જાણીએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર હંમેશા બન્યા રહે, તો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે માહિતીને શરૂ કરીએ. તો સવારે ચારથી છ વાગ્યા સુધીનો સમય લક્ષ્મીનારાયણનો છે. આ સમય દરમિયાન લક્ષ્મીની પૂજા કરવાથી લક્ષ્મી માતા ઝડપથી પ્રાપ્ત થાય છે. જ્યારે પણ તમે કોઈને કંઈક દાન કરો છો ત્યારે ઘરના મુખ્ય દરવાજાની અંદર ઊભા રહીને દાન કરો. આ દાનનો સંપૂર્ણ લાભ આપે છે. જો તમે ઘરમાં દીવો પ્રગટાવો છો તો દીવામાં કપાસને બદલે મોલીનો ઉપયોગ કરો છો. આનાથી તમારી પૂજામાં વધારો થશે. જો ઘરમાં ઝઘડા થાય છે અને તે મોટા ઝઘડામાં ફેરવાઈ જાય છે, તો ઘરની સફાઈ કરતી વખતે સિંધવ મીઠાનો ઉપયોગ જરૂર કરો. જો પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય અને તમે તેને બહાર કાઢવા માંગતા હોય તો નાળિયેરમાં ખાંડ ભરીને પીપળાના ઝાડ નીચે દબાવી દો. જો છોકરાનો પહેલો દાંત તૂટી જાય તો તેને નીચે પડવા ન દેવો જોઈએ. તેને ચાંદીના ડબ્બામાં સુરક્ષિત રીતે રાખો. આમ કરવાથી ઘરમાં પૈસાની કોઈ તકલીફ નહીં રહે. પૂર્ણિમાના દિવસે સૂર્યોદય પહેલાં દેવી લક્ષ્મી પીપળાના ઝાડ પર વાસ કરે છે. આ સમયે પીપળાના ઝાડની પૂજા કરવાથી અપાર ધન પ્રાપ્ત થાય છે. પાણીમાં વિલબેલ ભેળવીને સ્નાન કરવાથી લગ્ન જલ્દી થાય છે. જો તમે ઈચ્છો છો કે તમારી ઘરમાં કોઈ રોગ ન આવે, કોઈ ખરાબ નજર ન આવે અને તમારા ઘરમાં સુખ અને શાંતિ રહે, તો તમારા મુખ્ય દરવાજાની સામેની જગ્યા દરરોજ સ્વચ્છ રાખો અને પાણી છાંટવું જરૂરી છે. ગુરુવારે લોટના બે ગોળા લો, એકમાં હળદર અને બીજામાં ચણાની દાળ નાખો. બંને ગોળા ગાયને ખવડાવો. આનાથી લગ્ન વહેલા થાય છે.
કેસરના બે પાન લ્યો, તેમને બંને હાથની હથેળી પર એક પછી એક ઘસીને લગાવો અને પછી કામ પર જાઓ. આમ કરવાથી નિયમિતપણે પૈસા આવતા રહે છે. સૂર્યોદય પહેલાં અંગૂઠાને લાલ દોરાથી બંધ કરી ગાયત્રી મંત્રનો જાપ કરવાથી ક્યારેય ગર્ભપાત થતો નથી. બેડરૂમમાં કપૂરની ગોળી સળગાવવાથી પતિ પત્ની એકબીજા પરના શંકા દૂર થાય છે. જો દર્દી સ્વસ્થ ન થઈ રહ્યો હોય તો તેના માથા પાસે કેટલાય સિક્કા રાખવા જોઈએ અને સંભાળ રાખનારને આપવા જોઈએ. આનાથી દર્દી સ્વસ્થ થવામાં મદદ મળશે. જો કોઈ નાનું બાળક દૂધ પચાવી શકતું નથી તો શનિવારે તેની પાસેથી એકત્રિત કરેલું દૂધ કૂતરાને પીવડાવી દો. આમ કરવાથી બાળક દૂધ પચવાનું શરૂ થશે. દરરોજ સાંજે પીપળાના ઝાડને થોડું દૂધ પાણીમાં ભેળવીને અર્પણ કરો. દીવો પ્રગટાવો અને ઝાડની આસપાસ એક ઈચ્છા સાથે ફરો. તમારી ઈચ્છા જલ્દી જ પૂર્ણ થઈ જશે. ઘરમાં મોરપીંછ રાખવાથી સુખ અને માન પ્રાપ્ત થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.